અમદાવાદ એલસીબીની ટીમે નકલી જેલર તરીકેની ઓળખ બતાવીને પૈસા પડાવનાર આરોપીને ઝડપી પાડ્યો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. સુરતના અડાલજ વિસ્તારમાં બ્લેકમેલિંગના કેસમાં ફસાયેલા આરોપીના પરિવારને લાજપોર જેલના જેલર તરીકે ઓળખ આપીને પૈસા પડાવનાર આરોપીની અમદાવાદ ઝોન 2 એલસીબીની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ઈસનપુર વિસ્તારમાં રહેતો આરોપી રાજ્યમાં બનતા ગુનાઓ અંગે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત થયેલા ક્રાઇમને લગતા એપિસોડ જોઈને પોલીસ સ્ટેશનમાં પોતાની વકીલ તરીકેની ઓળખ આપી આરોપીની માહિતી મેળવ્યા બાદ આરોપીના સગા સંબંધીને ફોન કરીને જેલર તરીકે ઓળખ આપતો હતો અને અલગ અલગ સુવિધાઓ આપવાના બહાને ઓનલાઈન પૈસા બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવતો હતો. આ અંગે ઝોન 2 ડીસીપી ભરત રાઠોડે જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં એક ઓડિયો વાયરલ થયો હતો, જેમાં એક અજાણ્યા શખ્સે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનામાં બ્લેકમેલિંગના પકડાયેલા આરોપીની પત્નીને ફોન કર્યો હતો, જેમાં આરોપીએ પોતે લાજપોર જેલનો જેલર હોવાની ઓળખ આપી ધમકી આપીને પૈસાની માંગણી કરી હતી. ત્યારે બાતમીના આધારે અમદાવાદ ઝોન 2 એલસીબીની સ્ક્વોડ પોલીસ અને નકલી અધિકારી તરીકેની ઓળખ આપીને પૈસા પડાવનાર આરોપી રાજેશ ત્રિવેદીની ઝડપી લઈ તપાસ કરતા આરોપી પાસેથી અલગ અલગ છ જેટલા કીપેડ મોબાઈલ મળી આવ્યા હતા, તેમજ બેંકની પાસબુક અને બે એટીએમ પણ મળી આવ્યા હતા. જય હિન્દ, જય ભારત.